નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના જામ્બુવા જી ઈ બી કટ પાસે રવિવારના રોજ એક ગંભીર માર્ગ અકસ્માત બન્યો હતો. રોંગ સાઈડથી આવી રહેલા બાઇક ચાલકની અકસ્માતમાં ઘટના સ્થળે દુર્ઘટનાજનક રીતે મોત નીપજ્યું હતું, જ્યારે પાછળ બેઠેલી વ્યક્તિને ગંભીર ઈજા પહોંચતા તેને તાત્કાલિક સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ઘટનાની જાણ મળતાની સાથે જ કપુરાઈ પોલીસ સ્ટેશનની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી અને આગળની તપાસ શરૂ કરી હતી. પ્રાથમિક માહિતી પ્રમાણે અકસ્માતનું કારણ બાઇક ચાલક દ્વારા ટ્રાફિકના નિયમોના ઉલ્લંઘનના કારણે બન્યું હોવાનું મનાઈ રહ્યું છે. પોલીસ આગળની કાર્યવાહી કરી રહી છે અને મૃતક તેમજ ઈજાગ્રસ્તની ઓળખ માટે પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.